તો મારા દાદા થાપે ન કરું તારી થાપના ન વળી ટોડલે એ તાણું તારા ત્રિશૂળ ત્રિશૂળ પણ મારા વાળા કી વાળા કી કરને વધામણા એ અમને ખમાન કરજે વીર ખીમડિયા ખીમડિયા. તો જા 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 મારા જાહલ ના જાયા અનવડી કાળ જ બુકાન પેપરા ખાયા. પણ બાપ આ તો મારો ઉપર કોટનો રાજા કહેવાય. હે અને આ તો ભાઈડાનો ભાઈડો કહેવાય. પણ મારા ખીમડિયાને કોઈ દી હાલ નો કહેવાય. હે અને ભલા માણા હાલ કેતા હાલી નો નીકળે ને એ તો તો મારો હવા શેરના લાડવાનો ધણી ખોટા નો કહેવાય. પણ બાપ આ તો જીના ગવઢિયાએ હવા શેર લાડવા દઈ અને હકનો કરીને રાખ્યો હોય ને એ એના ખીમડિયાની વાતો છે હો. અને ભલા માણા ભાઈડો જેના કાંડે હોય અને એકવાર બોલાવો અને એકવી વાર જવાબ ન દઈ ને એ તો તો જુનાગઢની માલિપા તારા લાડવા કોઈ વાંદરા કાં તો કોઈ કૂતરા ખાઈ ગયા કેવાય. પણ બાપ આ તો મારો ભાઈડાનો ભાઈડો અને ભેડી અઢી આખરી હાલનારી કહેવાય. અને જેની પાસે કાંડે ભાઈડો રમતો હોય અને એનો ભાઈડો આજે હાથ કાઢીને આકલો ન કરે ને તો તો એને અઢી આખરી મેલડીના સોગંદ છે હો. અને બાપ અઢી આખરી મેલડીના સોગંદ આપી, એની બેનડીના સોગંદ આપી અને ભાઈડો સામે આવી નો ઉભો રહીને એ તો તો ત્યાં ભાઈડો નહીં કાં તો કોઈ રાવા રગતિયા રમતા હોય, બાકી ખીમડિયાને હાલ નો કહેવાય. અને ઈ ખીમડિયો રમે છે પણ કેવો એ મારો શેખાનો સાહેબો હાલે, એ મારો જાહલ નો જાયો રમે, એ મારો ઉપર કોટનો રાજા, એ મારો દાદો ખીમડિયો હાલે. આ મારા જેરામ પરમારનો માંડવો. પરમારનો માંડવો. પણ બાપ આ તો ભાઈડાનો ભાઈડો છે ને માથે બાસકું છે. પણ એ મારો દાદો ખીમડિયો રમે છે, મારો શેખાનો સાહેબો રમે છે, મારો જાહલનો જાયો રમે છે. પણ કેવો એ હવા શેર લાડવા ખીમડિયો ખાય, એ સી ગામમાં એકલો જાય. એ એ હવા શેર લાડવા ખીમડિયો ખાય, એસી ગામમાં એકલો જાય. એ આ મારો કારા મુસળિયાનો ખીમડિયો હાલે હો. પણ બાપ, આજે એક બાજુ મારો ઉપર કોટનો રાજા રમે છે અને અમારે જુનાગઢની માલિપાથી મનસુખ ભુવા સુંદરવા પધાર્યા છે. પિયુષભાઈને પાંચસો ને એક રૂપિયો આપી અને જગા રાજાની મેલડીના નામની પાઘડી બંધાવે છે. માતાજી જાજુ આપે, ચાર હાથનો સાયો રાખે. અને ઈ મારો ખીમડીયો રમે છે, પણ કેવો? એ મારો કાળવા શોકનો રાજા, એ ડાડો કાળવાના શોકનો રાજા. હા ભેડી હલ્લારી, હા ભેડી હલ્લારી, હા ભેડી હલ્લારી, હા. એ ભેડી નનામી બાળકીને લાયો, એ ભેડી જીણ કુડી મેલડીને લાયો. એ ભેડી જીણ કુડી મેલડી હાલે, એ મારો જાહલ નો જાયો આવ્યો. હા જીગાભાઈ, હા.